મિત્રો, આજે આપણે વાત કરીશું કે મંદિરમાં રાખેલો પાણીનો કળશ શા માટે એટલો મહત્વપૂર્ણ છે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. આપણે એ પણ જાણીશું કે મંદિરમાં રાખેલો કળશ કઈ ધાતુથી બનેલું હોવું જોઈએ, તે પિત્તળનું, તાંબાનું હોય કે પછી કંઈક. ઘણા લોકો આ વિશે અજાણતા ભૂલો કરે છે અને પાછળથી પસ્તાવો કરવો પડે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ ભૂલોથી કેવી રીતે બચવું, કારણ કે તેનાથી નુકસાન થઈ શકે છે. મંદિરમાં પાણીનો વાસણ હંમેશા યોગ્ય રીતે રાખવો જોઈએ. હવે વાત કરીએ ઘરના દીવાઓની. શું તમને તાંબા, લોખંડ, પિત્તળ, કાંસા, સ્ટીલ કે માટીનો દીવો રાખવો જોઈએ? જો તમે યોગ્ય દીવો પસંદ ન કરો તો ઘરમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને દીવાની વાટ પસંદ કરવી પણ જરૂરી છે. શું કાચો કલવો સારો છે કે કપાસ કે સૂત્રનો દોરો સારો રહેશે? આ નાની નાની બાબતોને અવગણવાથી પિતૃદોષ, શનિ દોષ, કાલસર્પ દોષ અથવા ગરીબી જેવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, જો તમે આ વિડિયો અધવચ્ચે જ છોડી દેવાનું વિચારી રહ્યા છો તો તમે અત્યારે જ છોડી શકો છો, પણ કૃપયા ધ્યાન રાખો કે જો તમે લક્ષ્મી માતાનું અપમાન કરો છો તો તે તમારા માટે શુભ રહેશે નહીં. હવે ઘણા લોકો આ પ્રશ્ન પૂછે છે કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો સાચો સમય અને રીત શું છે? સ્નાન કર્યા પછી કરવું જોઈએ કે પછી સ્નાન કર્યા વિના કરી શકાય છે? અને ઝાડુ કરતા પહેલા પાણી છાંટવું જોઈએ કે પછી? બીજો પ્રશ્ન જે વારંવાર પૂછવામાં આવે છે તે એ છે કે પીરિયડ્સ દરમિયાન મુખ્ય પ્રવેશદ્વાર પર પાણીનો છંટકાવ કરવો અથવા દીવો દાન કરી શકાય છે, અને જ્યારે મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી અર્પણ કરવું જોઈએ ત્યારે અંદરથી કે બહારથી અર્પણ કરવું જોઈએ? ફ્લેટ અથવા ભાડાના મકાનમાં રહેતા લોકો પણ પૂછે છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવા અને પાણી છાંટવાની યોગ્ય રીત શું છે? મિત્રો, આજનો વિડિયો આ પ્રશ્નોના જવાબો પર આધારિત છે. સૌથી પહેલા આપણે જાણીશું કે ઘરની બહાર અને અંદર, ખાસ કરીને ઘરમાં દીવો પ્રગટાવવાથી શું ફાયદા થાય છે. બહાર દીવો પ્રગટાવવાના 5 મોટા ફાયદા તમને આશ્ચર્યચકિત કરી શકે છે. ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવાનું મહત્વ દરેક વ્યક્તિ જાણે છે. હિન્દુ ધર્મમાં દેશી ઘી અથવા સરસવના તેલનો દીવો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તલના તેલનો દીવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ ઘરની અંદર અને બહાર દીવો પ્રગટાવવાથી ઘણા ફાયદા થાય છે. દીવો પ્રગટાવવાથી માત્ર સકારાત્મક ઉર્જા જ ઉત્પન્ન થતી નથી, પરંતુ 5 મોટા ફાયદા પણ મળે છે. તો ચાલો જાણીએ. નંબર 1, પૃથ્વી પરથી અંધકાર દૂર થાય છે. ઘરમાં દીપક પ્રગટાવવાથી ઘરમાંથી અંધકાર તો દૂર થાય છે, પરંતુ તેનાથી ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. જ્યાં દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. સ્વાભાવિક છે કે જ્યાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે ભગવાન પણ ત્યાં નિવાસ કરશે. તેથી સાંજ પહેલા દીવો કરવો શુભ માનવામાં આવે છે. તેલના દીવાની અસર બુઝાઈ ગયા પછી પણ અડધા કલાક સુધી રહે છે, જ્યારે શુદ્ધ દેશી ઘીનો દીવો લગભગ 4 કલાક સુધી વાતાવરણને સકારાત્મક બનાવી રાખે છે. નંબર 2, દીવો પ્રગટાવવાના વૈજ્ઞાનિક ફાયદા. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા સરસવના તેલનો દીવો સળગાવવામાં આવે છે ત્યારે તેનો ધુમાડો ઘરના વાતાવરણમાં પવિત્રતા લાવે છે. આ ધુમાડો હાનિકારક કણોનો નાશ કરીને વાતાવરણને શુદ્ધ બનાવે છે. નંબર 3, સુખ સમૃદ્ધિનો વાસ. જે ઘરમાં ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. આવા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. પૂર્વ દિશામાં દીવો રાખવાથી વ્યક્તિને દીર્ઘાયુ મળે છે અને ઉત્તર દિશામાં રાખવાથી ધન અને સમૃદ્ધિ વધે છે. દીવો માત્ર ઘરમાંથી અંધકાર દૂર કરે છે, પરંતુ આપણા જીવનને પ્રકાશ તરફ લઈ જાય છે. નંબર 4, રોગોને દૂર કરવામાં મદદ કરે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી બીમારીઓ આસપાસ ભટકતી અટકાવે છે. પરિવારના તમામ સભ્યોને સ્વાસ્થ્ય લાભ મળે છે. ખાસ કરીને જો દીવાની સાથે લવિંગ પણ પ્રગટાવવામાં આવે, તેથી તેની અસર બે ગણી છે. તે ત્વચા સંબંધિત રોગોને દૂર કરવામાં મદદ કરે છે. નંબર 5, શુભ શક્તિઓને આકર્ષિત કરવી. સનાતન ધર્મ અનુસાર જે ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં ક્યારે અંધકાર નથી આવતો. આવા ઘર શુભ શક્તિઓને આકર્ષે છે. સળગતો દીવો શુભ શક્તિઓને આકર્ષે છે. તે ચુંબક જેવી શુભ શક્તિઓને આકર્ષે છે, જે ઘર માટે અત્યંત ફાયદાકારક છે. તો મિત્રો, હવે આપણે જાણીએ છીએ કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને પદ્ધતિ શું છે. જો તમે મુખ્ય દરવાજા પર પાણી ચઢાવો છો તો તમારે ધ્યાન રાખવું પડશે કે રાત્રે સૂતા પહેલા પાણીને વાસણમાં ભરી લેવું જોઈએ. તમે તાંબા, પિત્તળ, સ્ટીલ કે ચાંદી જેવા કોઈપણ વાસણ લઈ શકો છો. જો ગંગાનું પાણી ઉપલબ્ધ હોય તો તેને થોડી માત્રામાં ઉમેરો અને પછી વાસણમાં શુદ્ધ પાણી ભરો. ગંગાનું પાણી ન મળે તો શુદ્ધ પાણી જ તમારા ઘરના રસોડામાં આ પાણીથી ભરેલું વાસણ રાખવું પણ પૂરતું છે. સવારે ઉઠ્યા પછી તમારા ઘરના મુખ્ય દ્વાર પર આ પાણીનો છંટકાવ કરો. જો તમે નકારાત્મક ઉર્જા દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યા હોવ તો સવારે સૌથી પહેલા મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરવાથી ઘરની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. માનસિક સમસ્યાઓ, આર્થિક સંકળામણ કે વાસ્તુ દોષથી પરેશાન? જો એમ હોય તો આ ઉપાય તમને મદદ કરશે. રસોડામાં રાખવામાં આવેલ પાણીને મુખ્ય દરવાજા પર છાંટવાથી તમારા ઘરની સમસ્યાઓનો અંત આવી શકે છે. આ ઉપાય માત્ર Vastu dosh અને પિતૃદોષને જ દૂર કરે છે, પરંતુ તંત્ર મંત્ર અથવા ખરાબ નજરની અસરને પણ દૂર કરે છે. આ ઉપાય નિયમિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને રોગોથી પણ મુક્તિ મળે છે. તમારે આ પાણીને સૂર્યોદય પહેલા મુખ્ય દરવાજા પર છાંટવું જોઈએ. જો તમે સૂર્યોદય પછી મુખ્ય દરવાજાને અન્ય પાણીથી ધોવા માંગો છો તો આ કોઈ વાંધો નથી, પરંતુ આ ખાસ પાણી સૂર્યોદય પહેલા છાંટવું જોઈએ. હવે ઘણા લોકો પૂછે છે કે શું આ પાણીનો છંટકાવ કરતા પહેલા સ્નાન કરવું જરૂરી છે કે પછી સ્નાન કર્યા વિના કરી શકાય છે? જુઓ, સવારે મુખ્ય દરવાજા પર જે પાણીનો છંટકાવ કરીએ છીએ તે એક મહત્વપૂર્ણ ઉપાય છે. સ્નાન કર્યા પછી આવું કરવું જરૂરી નથી. સવારે વહેલા ઉઠો, સૌપ્રથમ રસોડામાં જાઓ અને પહેલાથી રાખેલા પાણી સાથે કંઈ નહીં મુખ્ય દરવાજા પર જાઓ, મુખ્ય દરવાજો ખોલો અને આ પાણીનો છંટકાવ કરો. પાણીનો છંટકાવ કરતી વખતે તમારા પૂર્વજો અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. એવું કહેવાય છે કે વહેલી સવારે દરેક ઘરના દરવાજે દેવી લક્ષ્મી આવે છે. જે ઘરના દરવાજા ખુલ્લા હોય અને જ્યાં પાણી છાંટવામાં આવ્યું હોય ત્યાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે. પાણીનો છંટકાવ કરતી વખતે તમારા મનમાં દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો, હે દેવી લક્ષ્મી, કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો, હું તમારું સ્વાગત કરવા તૈયાર છું. આ પછી પૂર્વજોનું ધ્યાન કરો, કારણ કે ઘરના ઉંબરાને પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. જ્યારે તમે ઉંબરા પર પાણીનો છંટકાવ કરો છો ત્યારે પૂર્વજો પ્રસન્ન થાય છે અને તમને તેમના આશીર્વાદ મળે છે. સ્નાન કરવાની જરૂર નથી. તમે સ્નાન કર્યા વિના પણ આ કાર્ય કરી શકો છો અને તમે સ્નાન કર્યા પછી પણ આ કાર્ય કરી શકો છો. હવે તમારા આગળના પ્રશ્નની વાત કરીએ, ઝાડુ કર્યા પછી પાણીનો છંટકાવ કરવો જોઈએ કે પહેલા? જવાબ એ છે કે સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા તમારે પાણીનો છંટકાવ કરવો જોઈએ, તે પછી તમે ઝાડુ કરી શકો છો. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા પલંગ પર બેસો, તમારી બંને હથેળીઓ જુઓ અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. જો તમે ઈચ્છો તો તમે નીચેના મંત્રનો જાપ કરી શકો છો. કરાગ્રે વસ્તે લક્ષ્મી કર મધ્ય સરસ્વતી કર મૂલેતુ બ્રહ્મા પ્રભાતે કર દર્શન. પછી બંને હાથ જુઓ, પછી દેવી દેવતાઓને પ્રણામ કરો. આ પછી પૃથ્વીને તમારા હાથથી સ્પર્શ કરીને પ્રણામ કરો અને તમારા જમણા પગને ધીમેથી જમીન પર રાખો. પછી રસોડામાં જઈને પાણી લઈ મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો. પાણી છાંટતી વખતે માતા લક્ષ્મી અને પિતાનું ધ્યાન કરો. તે પછી તમે તમારા ઘરની અંદર આવી શકો છો અને તમારી દિનચર્યા કરી શકો છો, જેમ કે સાવરણીથી કચરો સાફ કરવો, સ્નાન વગેરે. હવે કેટલાક લોકોને એવો પ્રશ્ન થાય છે કે શું પાણી હાંટ્યા પછી મુખ્ય દરવાજાને સાફ કરી શકાય છે? તો હા, તમે આ કરી શકો છો. પહેલા રસોડામાં રાખેલા પાણીનો મુખ્ય દરવાજા પર છંટકાવ કરો. આ પછી તમે વધારાનું પાણી લઈ શકો છો અને મુખ્ય દરવાજાને સાવરણી અથવા પાણીથી સારી રીતે સાફ કરી શકો છો. કેટલાક લોકો પૂછે છે કે જો તેઓ ફ્લેટ કે ભાડાના રૂમમાં રહેતા હોય તો જ્યાં પાણીનો છંટકાવ અને દેવો ક્યાં પ્રગટાવવો જોઈએ? તો જવાબ મળે છે કે તમે જ્યાં રહો છો ત્યાં ફક્ત મુખ્ય દરવાજો જ ધ્યાનમાં લો, એટલે કે જે દરવાજા પર તમારું નામ લખેલું હોય અથવા નેમ પ્લેટ લાગેલી હોય ત્યાં જ પાણીનો છંટકાવ કરો અને ત્યાં જ દીવો પ્રગટાવો. જો તમારી પાસે એક જ ઓરડો છે તો રૂમના દરવાજાને મુખ્ય દરવાજો માની લો અને આ ઉપાયને ત્યાં જ લગાવો. હવે પછીનો પ્રશ્ન એ છે કે શું પીરિયડ્સ દરમિયાન મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરી શકાય અને દીવોદાન કરી શકાય? પીરિયડ્સમાં પાણી છંટકાવની કોઈ અસર થતી નથી. તમે પાણીનો છંટકાવ કરી શકો છો, પણ દીવો ધાર્મિક પૂજામાં આવા છે તે તમે કરી શકતા નથી. પૂજામાં દીવાનું દાન જે પવિત્રતા વિના થઈ શકતું નથી, મતલબ કે પીરિયડ્સ પૂરા થયા પછી જ તમારે દીવો દાન કરવો જોઈએ. આ સિવાય કેટલાક લોકો પૂછે છે કે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે કે નહીં અને રાખેલા પાણીનું શું કરવું જોઈએ? શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં કળશમાં પાણી રાખવું ખૂબ જ જરૂરી છે. પાણી ઉર્જાનો સંગ્રહ કરે છે. જ્યારે તમે પૂજા કરો છો, મંત્ર જાપ કરો છો અથવા ભગવાનને પ્રાર્થના કરો છો, ત્યારે આ બધી શક્તિ તે પાણીમાં સમાઈ જાય છે. એટલા માટે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે. સવારે પૂજા સમયે પાણીનો વાસણ રાખો, મંદિરમાં પાણી રાખો અને દીવો પ્રગટાવો. તે આગ અને પાણીના સંતુલનનું પ્રતીક છે. પૂજા કર્યા પછી આ પાણીનો ઉપયોગ શુભ હેતુઓ માટે કરો, જેમ કે છોડ પર રેડવું અથવા તેને ઘરમાં હાંટવું. તેનાથી સકારાત્મક ઉર્જા વધે છે. અમે સવારે પૂજા સમયે મંદિરમાં પાણીથી ભરેલો કળશ રાખીએ છીએ. બીજા દિવસે સવારે જ્યારે તમે પૂજા કરવા જાઓ તો સૌથી પહેલા તે પાણીનો ઉપયોગ કરો. તે પાણી તમે આખા ઘરમાં છાંટી શકો છો. આ પાણી તમારા ઘરને શુદ્ધ કરે છે, કારણ કે તે સકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તેનાથી ઘણી બીમારીઓ પણ દૂર થાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો તમે આ પાણીનો નિયમિત છંટકાવ કરશો તો તમારા ઘરની સમસ્યાઓ ધીરે ધીરે દૂર થઈ જશે. કેટલીકવાર લોકો ફરિયાદ કરે છે કે દવાઓ કામ કરતી નથી. આવી સ્થિતિમાં જો દવાની સાથે દર્દીને આ પાણી આપવામાં આવે તો દવાઓ ઝડપથી અસર કરે છે. તેવી જ રીતે જો પરિવારમાં ઝઘડા અને ઝઘડા થાય છે તો પરિવારના તમામ સભ્યો આ પાણી થોડું થોડું પી શકે છે. તેનાથી ધીમે ધીમે સકારાત્મક વિચારોનો પ્રવાહ શરૂ થાય છે અને ઘરમાં શાંતિ અને સમન્વય આવે છે. જો તમારી પાસે કોઈ વ્યવસાય હોય, જો તમારું ઘર કે દુકાન હોય તો ત્યાં પણ આ પાણીનો થોડો છંટકાવ કરો. તે તમારા વ્યવસાયને સફળ બનાવે છે અને તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીથી બચાવે છે, કારણ કે આ પાણી ખૂબ જ સકારાત્મક ઉર્જાથી ભરેલું છે. હવે મંદિરમાં પાણી કેમ રાખવામાં આવે છે તેની વાત કરીએ. પાણીને અમૃત માનવામાં આવે છે અને તે દેવી દેવતાઓ માટે તેનું વિશેષ મહત્વ છે. મંદિરમાં એક કળશ પાણી રાખવું એટલું જ જરૂરી છે જેટલું તમે દરરોજ ભોજન કરે છે. જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે આપણે તાંબા અથવા પિત્તળના વાસણમાં ઘણું પાણી રાખવું જોઈએ. આ પાણી મહાસાગર જેવું છે. જો કોઈ વ્યક્તિ દરરોજ ભગવાનને ભોજન ન આપી શકે તો તે મંદિરમાં પાણીનો વાસણ રાખી શકે છે, જે તેની પૂજા પૂર્ણ કરે છે, જેથી ભગવાન તેનો સ્વીકાર કરે છે અને આ પાણી પ્રસાદ બનાવે છે. બીજા દિવસે સવારે તમે તેને પ્રસાદ ગણશો, તેનો સ્વીકાર કરો, પરંતુ યાદ રાખો કે મંદિરમાં રાખવામાં આવેલ જળ તુલસીને ક્યારેય ન ચઢાવવું જોઈએ, કારણ કે તમામ દેવી દેવતાઓ આ જળને સ્વીકારે છે. જો તમારા ઘરમાં લાડુ ગોપાલ અથવા રાધા કૃષ્ણ હોય અને તમે ત્યાં પાણી રાખતા હોય તો તમે તે પાણી તુલસીને અર્પણ કરી શકો છો. મંદિરમાં રાખેલા પાણીનો ઉપયોગ બીજા દિવસે સવારે તમારી આંખો ધોવા માટે ઉપયોગ કરો. તેનાથી આંખોની રોશની વધે છે અને આંખના રોગો મટે છે. શાસ્ત્રો અનુસાર જે લોકો મંદિરમાં એક લોટો પાણીથી ભરીને રાખતા નથી તેમના ઘરમાં દુકાળ પડે છે, ઘરની સ્થિતિ ખરાબ થાય છે, પરિવારમાં મુશ્કેલીઓ આવે છે અને ગરીબીનો સામનો કરવો પડે છે. તમે ઈચ્છો તો એક લોટા પાણીમાં ફૂલ વગેરે મૂકી શકો છો, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મંદિરમાં રાખેલા પાણીનો બીજો ઉપાય એ છે કે તેનો ઉપયોગ ઘરના રસોડામાં રસોઈ અથવા પીવા માટે કરી શકાય છે, પરંતુ આ પાણીનો ઉપયોગ ત્યારે જ કરો જ્યારે તમારા ઘરમાં સાત્વિક ખોરાક તૈયાર કરવામાં આવે. જો લસણ અથવા ડુંગળીનો ઉપયોગ કરવામાં આવે તો આ પાણીનો ઉપયોગ રસોઈમાં ન કરવો જોઈએ. પરિવારમાં દરેક સભ્યો ઓછી માત્રામાં પી શકે છે અને બાકીનું પાણી તમે તમારા ઘરના છોડ પર રેડી શકો છો. આ પાણીનો બગાડ થતો નથી. તેના અનેક ઉપયોગો છે. જો આપણે તેનો યોગ્ય ઉપયોગ કરીએ તો તે આપણા જીવનની સમસ્યાઓ હલ કરી શકે છે. મંત્રોથી આશીર્વાદિત પાણી ખૂબ જ શક્તિશાળી હોય છે અને આપણા ઘરના મંદિરમાં રાખવામાં આવેલ પાણી પર દેવતાઓની કૃપા હોય છે, કારણ કે તે હંમેશા ભગવાનની સાથે હોય છે. આ પાણીમાં તમામ સકારાત્મક શક્તિઓ સમાયેલી છે અને જો આપણે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો તે આપણા જીવનમાં સકારાત્મક પરિણામ લાવશે, સકારાત્મક પરિવર્તન લાવી શકો છો. એટલે કે તમે જો આપણે ઘરમાં પીવા, રાંધવા અને છંટકાવ માટે પાણીનો ઉપયોગ કરીએ તો તે આપણી સમસ્યાઓનું નિરાકરણ લાવે છે અને જો કોઈ પણ કાર્ય નિયમિતપણે કરવામાં આવે તો તેનો લાભ ચોક્કસ મળે છે. જો આપણે ક્યારેક ક્યારેક કરીએ તો એટલો ફાયદો જોવા નહીં મળે. જો તમે એવો નિયમ બનાવો છો કે તમારે દરરોજ ઘરમાં એક જ પાણીનો છંટકાવ કરવો પડશે, તો ઘરના દરેક વ્યક્તિને પીવા માટે થોડી માત્રામાં આપો, બાકીનું પાણી છોડમાં રેડો, દુકાન પર છંટકાવ કરો, તેને ધંધાકીય સ્થળ છંટકાવ કરો, બાળકોના પુસ્તકો અને તિજોરી પર છંટકાવ કરવામાં આવે તો તમને ચોક્કસ ચમત્કાર જોવા મળશે. તેવી જ રીતે જો રસોડામાં રાખેલું પાણી હોય છે તેનો છંટકાવ જો તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરો છો તો તેના ફાયદા ખૂબ જ જલ્દી દેખાશે, પરંતુ તમારે તેને તમારી દિનચર્યામાં સામેલ કરવું પડશે અને આ કામ નિયમ મુજબ દરરોજ કરવું પડશે, ત્યારે તમને લાભ મળશે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે જ્યારે આપણે બીજા દિવસે મંદિરમાં રાખેલ પાણી લઈએ છીએ ત્યારે તેમાં ક્યારેક જંતુઓનો ઉપદ્રવ થઈ જાય છે, તો શું આપણે તેને ઢાંકી શકીએ? હા, તમે પૂજા પછી તેને પ્લેટ અથવા વાટકીથી ઢાંકી શકો છો. જ્યારે તમે બીજા દિવસે તે પાણીને ઉપાડશો તો તે એકદમ શુદ્ધ અને સ્વચ્છ હશે. આ પાણીનો ઉપયોગ તમે કોઈ પણ કામમાં કરી શકો છો. જ્યારે પણ તમે ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરો ત્યારે ભગવાન ગણેશનો મંત્ર ઓમ ગણપત નમઃનો જાપ કરો અને અમે તમને વિડીયોમાં શું કહ્યું છે તેને કાળજીપૂર્વક સમજ્યા પછી તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પાણીનો છંટકાવ કરો. હવે ચાલો જાણીએ કે દીવો કઈ સામગ્રીનો હોવો જોઈએ. લોખંડ, તાંબુ, પિત્તળ, કાંસ્ય, સ્ટીલ કે માટીનો? આખરે કયો દીવો ઘરમાં રાખવો શુભ માનવામાં આવે છે? જો ઘરમાં ભૂલથી ખોટી સામગ્રીનો દીવો રાખશો તો આખું ઘર અવ્યવસ્થિત થઈ જશે, ગરીબ થઈ જશે અને બરબાદ થઈ જશે. જુઓ, સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિદેવ ગુસ્સે થાય છે. લોખંડના દીવાથી પણ પૂજા ન કરવી જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં ગરીબી આવે છે. તમને લલચાવવા માટે બજારમાં કાચના દીવા પણ મળે છે, પરંતુ ભૂલથી પણ ઘરમાં કાચનો દીવો ન લાવો, નહીંતર રાહુ અને કેતુ તમારા ઘરમાં આવી શકે છે અને ઘર બરબાદ થઈ શકે છે. કાચનો દીવો શનિ અને રાહુને નારાજ કરે છે. તાંબા, પિત્તળ અને માટીના દીવા ધનની દેવી લક્ષ્મીને આકર્ષે છે. ઘરમાં અન્ય કોઈ પણ પ્રકારનો દીવો લાવવો યોગ્ય નથી માનવામાં આવતો. પિત્તળ અને માટીના દીવા શુભ અને શુભ માનવામાં આવે છે, કારણ કે તે શનિ અને રાહુ કેતુને ખુશ રાખે છે. તેનાથી મંગળની અસર પણ ઓછી થાય છે. કાચા કલવા અને કપાસનો દીવો પ્રગટાવવો શ્રેષ્ઠ છે. જે લોકો હાથ પર બાંધવાની નાડાછડીનો ઉપયોગ વાટ માટે કરે છે, તેમના ઘરમાં સમસ્યાઓ અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. કાચા કલવા અને રૂનો બનેલો દીવો શ્રેષ્ઠ છે, તે શુભ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે મંદિરમાં ઘંટ કેમ વગાડવામાં આવે છે. ભગવાન શંકરજીના મંદિરમાં ઘંટ વગાડવાનો હેતુ શું છે? શા માટે તાળી વગાડવામાં આવે છે? શાસ્ત્રો અનુસાર જ્યારે પણ તમે મંદિર કે ઘરમાં ઘંટ વગાડો છો ત્યારે શિવ મહાપુરાણ, લિંગ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઘંટ વાગતાની સાથે જ તીર્થયાત્રીઓ દ્વારા કરવામાં આવેલ તમામ સત્કર્મોનું ફળ, તપ અને તપસ્યા કરેલા તમામ સત્કર્મોનું ફળ તમારા ખાતામાં જમા કરવામાં આવે છે. હવે મંદિરમાં તાળી પાડવાનું મહત્વ પણ સમજીએ. જ્યારે લોકો ભજન કરતા હોય, સાધના કરતા હોય, અભિષેક કરતા હોય અથવા પૂજામાં વ્યસ્ત હોય, ત્યારે 3 વાર તાળી પાડવાથી તેમનું આખું પુણ્ય આપણા ખાતામાં જમા થઈ જાય છે, જે આપણને આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરે છે, ભાગ્ય તેજસ્વી બને છે. એક મહત્વની વાત એ છે કે ઘરમાં ગરુડની ઘંટડી વગાડવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ ઘંટડીને બાળકોને રમત તરીકે આપવામાં આવતી નથી, કારણ કે ઘંટ વગાડતી વખતે દરેકનું પુણ્ય આપણા ખાતામાં જમા થઈ જાય છે. ઘંટડીનો અવાજ પૂજા અને ભજન દરમિયાન જ કાઢવો જોઈએ, તેને રમતના રમકડા તરીકે ન લેવો. મંદિરમાં ઘંટ વગાડવાની રીત પણ મહત્વપૂર્ણ છે. તે હંમેશા પ્રેમ અને આદરથી વગાડવી જોઈએ, બળથી નહીં. ઘણી વખત મંદિરના દરવાજા બંધ થયા પછી પણ લોકો ઘંટડીઓ વગાડે છે, પણ તે પાપ છે. જો ભગવાન મંદિરમાં આરામ કરી રહ્યા હોય તો તે સમયે ઘંટ વગાડવું એ ગંભીર પાપ માનવામાં આવે છે. જ્યારે મંદિર બંધ હોય ત્યારે ઘંટડીને દોરડા વડે બાંધવામાં આવે છે, જેથી તે વાગે નહીં. ઘંટ વગાડવાનો આ સૌથી શુભ સમય સવારે 4 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો શુભ સમય છે.
કારણ કે આ સમય ખૂબ જ શુભ છે. આ સિવાય સાંજના 6થી 11 વાગ્યા સુધી ઘંટડી વગાડી શકાશે. મંદિરના દ્વાર બંધ હોય આ સમયે ઘંટ વગાડવું પુણ્યને બદલે પાપનું કારણ બની શકે છે. મિત્રો, તમને આજની માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને ટિપ્પણી કરીને જણાવો. જો તમે દેવી લક્ષ્મીને માન આપો છો તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખો. આભાર.